અને પાકિસ્તાન એમ કે અમારે કાશ્મીર જોતો. આ સુરેન્દ્રનગર જેટલા ક્યાંય હનુમાન નહીં હો. આખા ભારતમાં સુરેન્દ્રનગર જેટલા હનુમાન ક્યાંય નહીં. હનુમાન જયંતિ દી જાવ ને તો તમે તૂટી જાવ ને એટલા શીરા ખાવા મળે. હનુમાન હનુમાન સત્યનારાયણની કથા. એક કોઈ એકલા સુરેન્દ્રનગર ને એક કોઈ આખું ભારત, કેટલા હનુમાન. હમણાં હમણાં એક વોટ્સઅપમાં ચિત્ર આવ્યું હતું, બે બેનું ભેંસ દોતા હતા અને એક બેન ભેંસના પગે આટી મારીને પિલોરે સડાવી દીધેલો, પિલોરે પગ બાંધી દીધો ભેંસનો, અને ભેંસ ત્રણ પગે ઉભેલી, બે બાજુ દોવે. અને પાકિસ્તાન એમ કે અમારે કાશ્મીર જોતો. હવે આના છોકરા ડોહા કાશ્મીર દઈ દે, ભેંસથી ઊંચો પગ ન થતો હોય, ભેંસનો પાડો સામું જોઈ જોઈને પાકી જતો હોય. અરે રે જો તો ખરા, મારે હાટો એક ડોકું રહેવા દે તોય બે બટકા ભલ્લો. પણ એના ઈ આવા ચિત્રો પાકિસ્તાનને મોકલો કે કાશ્મીર માંગો છો લુખાવ, તેવી તારીખ જવા ગયો. હા તમે જુઓ લે તઈ. અને ખરેખર હું તો એમ કહું, આજુબાજુના આપણા દેશ જેટલા છે ને એને રામાયણ, કારણ કે તમે અમે એમ નથી કહેતા કે તમે રામાયણ સ્વીકારો, ખાલી વાંચી લ્યો, વાંચવા ખાતર વાંચો. આમ ધર્મ તમે ઓલાથી નહીં, તમે રાવણના પેટના જ નથી ને, તોય જો રામ ખાલી ભારતના વાંદરા લઈને જાય તો રાવણનો ઘોબો ઉપાડ લેતા હોય, તો એક ખાલી વાનરો જાય તોય જો રાવણ જેવાનો ઘોબો ઉપાડ લેતા હોય તો જેથી આ ભારતના નર ઊભા છા હોય તેથી કેવી પરિસ્થિતિ થાય. આ રામે આવો દાખલો બેહાડવા હાટું લઈ ગયા હતા કે કોઈ માણા નથી લઈ જવા, રાવણને એમ ન થઈ જાય કે ભારત ભારત નથી એમ, અને એ દહમાં થાળો કોઈ નથી ને. રાવણને ત્રાહો કરી નાખ્યો એટલે ખાંગો કરી નાખ્યો, હે રામ કરીને ભખ દઈને પડી ગયો. બોલો હવે હું હું નાનો હતો ને, હું હજી નાનો છો ભાઈ, હા તમારો છોકરો છો માં, હું ભણતો બોલો કેવું લાગતું છે, હું ભણતો હશે કેવું લાગતું છે, હું ડાયો થઈને બેઠો એવું લાગ્યું છે તમને?
જ્યાં સુધી ગામના સાહેબને માર્ક દેવાના હતા ત્યાં સુધી આપણે પાસ થયા. પછી પારકે આશા સદા નિરાશા. હા, હું તો વાલીઓને કહું, આ પરીક્ષા અત્યારે હાલે છે, મહેરબાની કરીને છોકરાઓને કહેતા જ નહીં કેટલા ટકા આવ્યા, તમારા ને તમારા પરિણામ જોઈ લ્યો ને. પાછા છોકરાઓને કે પાંચ તો થાજે જ છે ને, તારે એન્જિનિયર બનવાનું છે. એટલે એન્જિનિયર બનીને હું એને ખાટલા બનાવવાના છે? હા, બહુ બળ નહીં કરવા દેવાનું ખોટું. શાંતિ રાખો. હકાદાન કે એમ અમારે હકાદાન હકાદાન છે, જેમ સાહિત્ય કરતા જાય ને એમ કલર પકડતા જાય. બોલો, એ ઘડીએ ઘડીએ બહાર શું કામ જાય? મોઢું ધોવા. અને ખરેખર એને બે ડવ ખાધા હો ખરેખર. એટલે મેં કીધું હકાદાન હવે તમે ધોળા થાઓ ને તો બીજા ઓળખશે નહીં, હકાદાન આવા ધોળા છે જ નહીં. અને કે એ હાસુ એમને. હે, એક એવો એક એવો કલાકાર હતો ને એવો, તે એણે પોતાના ને પોતાના પૂતળા બનાવ્યા, પોતાના તો એવી આરસની પૂતળા પોતાની જેવા બનાવી નાખ્યા ભાઈ. પછી એનું મૃત્યુ આવ્યું ને તે પૂતળાની વશમાં ઊભો રહી ગયો, જમ નો ગોતી ક્યાં. આમ જ બહુ આખું પટક્યું હોય ને એની ઉપર વિશ્વાસ ન કરવો. તમારી આંખ કેટલી ઘડી ખુલ્લી રહી કે એ પણ એક ભજન છે. એટલે હું કાંઈ હું એમ નથી કહેતો મારું ભજન, મારે તો કલા છે. તું બેસી જાય. હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય છે. ઓલો જમરાજ યમરાજ ગોથું ખાઈ ગયા, જડ્યા નહીં, ભગવાન પાસે ગયા. ઓલો આરો જડતો નથી. ભગવાન કે હું વાત કરી? કે હા, હું બધાને ભગવાન કે બુજ્જુ આપો છો. હું ત્યાં ગયો તો હો હતા, એમાં મારે ગોતવો કેમ? ભગવાન કે હો એક જણા. હા, ભગવાન કે મન જવા દે, તને ગોતતા ન આવડે, આગળ ઘડીકમાં ગોતી લઉં. એ કે કેમ? ત્યાં કલાકાર હોય ને વાયુના પૂર બહુ હોય, હરક પુદુડા હોય, જવા દે કે મને. તો ભગવાન ગયા.
ઓલે પૂતળાને વેચી ઉભેલો તો ભગવાન કે વાહ વાહ એમ બોલે. પછી ભગવાન કે ભગવાનથી નહોતા ગયા, સામાન્ય માણસ હોય ને એમ ક્યાંક વાહ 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 કેવા સરસ પૂતળા બનાવ્યા, આવો બનાવવા વાળો કોણ છે? તો હું હો હું તો ઉપાડી લીધો કપડી. હું આવે એટલે ઉપડી જાઓ, ધ્યાન રાખજો. એ તો હકાદાન અમે ગયા ને આમ બહાર, એટલે કીધું કે અહીંયા અમારે અહીંયા તમે કેરળમાં ને એમાં કે તમે પચાસ કિલોમીટર હાલો ને તો એક ટાપુ આવે. તો હકાદાન કે આવો અમારા સૌરાષ્ટ્રમાં દસ કિલોમીટર હાલો ને તો એક બાપુ આવે, ગડબડદા બાપુ ને ભીમદા બાપુ. હે બહુ સરસ બધું. આજુબાજુના દેશને રામાયણ આપો, આપણે રામાયણ વાંચો ઘરે, આપણા ઘરમાં ગીતાજી રાખો, આપણા ઘરમાં ભાગવત રાખો. સમય મળે ત્યારે છોકરાને કહેજો શું ભીણો એ રહેવા દે, એની કરતા ઘડીક એક તને વાંચતા શીખવાડ્યું છે ને બેટા, તો એક ગીતાનો અધ્યાય વાંચી દે. અને તમારા ઘરમાં ગીતાનો પાઠ થતો હશે ને, કળિયુગ તમારા ઘરમાં પ્રવેશ નહીં કરી શકે ભલામણા. અરે એક ગાયત્રી મંત્ર તમને આવડતો હોય ભલામણા, બીમાર ન પડો ભલામણા. એટલે આ હું તમને બોધ નથી આપતો, પણ આપણું તો કાંઈ આવડાય નથી માનતા કોઈ. પણ વાત એ હતી કે રામદેવજી મહારાજની વાત કરતો હતો, આપણે મૂળ વાતે વહી આવી, આપણે બહુ બોલા નથી જવું, આનંદ હમાયણ કરો બેટા. હા ખરેખર ભારતમાં સમજાતું જ નથી. એક ભાઈ મને કહેતા હતા, મને કે રામદેવજી મહારાજ મને કે એ કહે છે કરો યોગ ને ભાગે રોગ અને શરીર તંદુરસ્ત થાય. મેં કીધું હા. તો મને કે એની એની આ કેમ ની હારી થતી હોય? એક તો એવું ઘડતી જ નથી કે હા એમ તો કોઈક હારું માણા પાસે બે હજાર ખુલી જાય છો. હા બસ હારા માણા હારે બેહો. એટલે મેં એમ કીધું ઓલા ભાઈને, મેં કીધું ભાઈ સંતો, કલાકારો, મહાપુરુષો એ પોતાની માટે કાંઈ કરતા જ ન હોય, જગત માટે કરતા હોય છે. એ હારા થાય ન થાય પણ એની એને લીધે એની પાછળ કેટલા માણસો મેં કીધું યોગા કરે છે, એ પોતા માટે હોય જ નહીં. મને કે એવું થોડું હોય. મેં કીધું તો અમારે જો ફેવિકોલ કંપની અમારા મવાવાળાની છે, મધુકાંતભાઈ પારેખની, એ ફેવિકોલથી આખી દુનિયા સોટે, પણ કોઈ દી ફેવિકોલનું ઢાંકણું સોટ્યું? એ પોતાને અડે જ નહીં કાંઈ. આ જો નિર્મળ બાબા તો હવે બિચારા નથી દેખાતા કા, નગર એ બેઠા બેઠા આમ આમ જ કરતા. અને ખરેખર આ દુનિયા બહુ સારી છે હો ભાઈ, જે ધંધો કરો હાલે એમ છે. કાલ તમે અમદાવાદમાં ઓફિસ નાખી ગયો બાપુનગરમાં કે બૂસ મરાવવા માટે મળો તો દસ જણા હાથ પડે બૂસ મરાવવા આવવાના.
સમય હારો જ છે અત્યારે. કોણે કીધું સમય મોડો છે? જો અત્યારે આ આ પ્રોગ્રામ થાય, આ મંડપ આવા આવ્યા, નહીંતર આ ચાલીસ પચાસ વર્ષ પહેલા ભજન થતા જ તે. પૂછો વડીલોને, રામસાગર સિવાય કાંઈ નહીં. ગાવાવાળા ઈ, સાંભળવાવાળા ઈ, બુંગણવાળા ઈ, થાળ ગાવાવાળા ઈ, ને પાછા શેરા ઉલાળવા વાળા ઈ. હે તમને કહું, વગર માયકે ગાતા તોય હાથ ગામને હિમાળે સંભળાતું. બોલો. ઓ નેવા તારા નમિયા હે ભીત્યું ગળવા હે લાગ્યું રે મેં.